નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Sanjay Patelની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 8 વિષય છે વિજ્ઞાન, જેનો પાઠ 13મો, જેનું નામ છે પ્રકાશ. આ પાઠના જ્ઞાન સાધના પરીક્ષા માટે જે મહત્વના પ્રશ્નો છે તે મહત્વના પ્રશ્નો વિશે આજે આપણે જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નો આપને ખૂબ જ તૈયારી કરવા માટે ખૂબ જ ઉપયોગી થશે અને દરેક પાઠના પ્રશ્નો છે તે આપણી ચેનલની અંદર મુકાયા છે, તો આપ અવશ્ય તૈયારી કરી શકશો. જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નના પીડીએફ છે, આ પ્રશ્નની આપ MCQ quiz રમવા માંગતા હોય તો પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન છે વિશ્વગુરુ STD 1થી 12, તે તમારા મોબાઈલની અંદર ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો એટલે તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં જ્ઞાન સાધનાની અંદર આપને ધોરણ બતાવશે. ધોરણ 8 પસંદ કરશો એટલે તેના વિષયો બતાવશે. વિષય પસંદ કરશો, જેમ કે વિજ્ઞાન પસંદ કરીશું આપણે તો વિજ્ઞાનના પાઠ બતાવશે, જેમાં તમે વિડીયો ઉપર ક્લિક કરશો તો તમને વિડીયો જોવા મળશે અને MCQ ઉપર ક્લિક કરશો તો તમે MCQ પ્રશ્નો રમી શકશો, જેના દ્વારા આપને કેટલું યાદ રહ્યું છે તે આપ પ્રશ્નોના સ્વરૂપે જાણી શકશો, જે રમવાની ખૂબ મજા આવશે. તો આશા રાખું છું આપ તૈયારીમાં આપને ઘણી બધી ઉપયોગી થશે, તો જરૂરથી ડાઉનલોડ કરજો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પાઠ 13મો પ્રકાશ. પ્રશ્ન 1, વસ્તુ ક્યારે દ્રશ્યમાન થાય છે? તો વિદ્યાર્થી મિત્રો, કોઈ પણ વસ્તુને આપણે જોવી હોય તો તે વસ્તુ જોવા માટે તે વસ્તુ ઉપર પડતો પ્રકાશ છે તે પરાવર્તિત થઈ અને જો આપણી આંખોમાં પ્રવેશે ત્યારે જ આપણે વસ્તુને જોઈ શકીએ, ત્યાં સુધી આપણે જોઈ શકતા નથી. માટે જવાબ થશે વિકલ્પ ડી. બીજો પ્રશ્ન, પરાવર્તક સપાટી પરથી પરાવર્તન પામીને પાછા આવતા પ્રકાશના કિરણને શું કહે છે? જેના વિકલ્પો આ પ્રમાણે છે. તો પાછા આવતા જે પ્રકાશના કિરણો છે તેને પરાવર્તિત કિરણ તરીકે ઓળખવામાં આવે છે. પ્રશ્ન નંબર 3, સમતલ અરીસા સામે નીચેનામાંથી કયો અક્ષર રાખતા એનો એ જ વંચાતો નથી? સમતલ અરીસામાં જે આપેલા અક્ષરો છે તેમાંથી કોઈ પણ અક્ષર રાખીશું, તેમાં જો આપણે પી ને રાખીશું તો પી છે તે આપણને ઉલટો જોવા મળશે, તે છે તેવો જ જોવા મળશે નહીં. ત્યાર પછીનો પ્રશ્ન 4, નીચે પૈકી સ્વયં પ્રકાશિત પદાર્થ કયો નથી? તો જે પદાર્થને પોતાનો પ્રકાશ નથી તેને સ્વયં પ્રકાશિત પદાર્થ કહેવાય. જે પદાર્થને પોતાનો પ્રકાશ હોય તેને સ્વયં પ્રકાશિત કહેવાય. માટે ચંદ્ર છે તે પરપ્રકાશિત છે, તે માટે આપણો જવાબ થશે વિકલ્પ એ.
ત્યાર પછીનો પાંચમો, સૂર્યનો શ્વેત પ્રકાશ કેટલા રંગોનો બનેલો છે? તો સૂર્યનો શ્વેત પ્રકાશ છે તે વિદ્યાર્થી મિત્રો 7 રંગોનો બનેલો છે, જે આપણે એને રેઇનબો કલર પણ કહીએ છીએ. છઠ્ઠો પ્રશ્ન, કીકીના કદને નિયંત્રણમાં રાખવાનું કામ કોણ કરે છે? તો તેને નિયંત્રણમાં રાખવાનું કામ છે તે આઈરિસ દ્વારા કરવામાં આવે છે, જેથી આપણી કીકી છે તે નાની મોટી થાય છે. ત્યાર પછી સાતમો પ્રશ્ન, કોના દ્વારા તીવ્ર પ્રકાશની સંવેદના મેળવી શકાય છે? તો તીવ્ર પ્રકાશની સંવેદના મેળવવા માટે શંકુ કોષોની આપણે જરૂર પડે છે, માટે આપણો જવાબ થશે વિકલ્પ ડી, શંકુ કોષો. આઠમો પ્રશ્ન, નિશાચર પક્ષીની આંખમાં કયા ચેતાકોષોની સંખ્યા વધુ હોય છે? નિશાચર પક્ષીઓ એટલે વિદ્યાર્થી મિત્રો એવા પક્ષીઓ કે જે રાત્રિના સમયે વધારે જોઈ શકતા હોય, તો આવા પક્ષીઓ છે તેની આંખોની અંદર શળી કોષોનું પ્રમાણ છે તે વધારે હોય છે, માટે વિકલ્પ એ આપણો જવાબ થશે. ત્યાર પછી નવમો પ્રશ્ન, વિટામિન એની ઉણપથી કઈ ખામી સર્જાય છે? વિદ્યાર્થી મિત્રો વિટામિન એ છે તેની મદદ ઉણપથી આપણા આંખોની ખામી સર્જાય છે, માટે આપણો જવાબ થશે વિકલ્પ બી, આંખની ખામી. દસમો પ્રશ્ન, આંખમાં કઈ જગ્યાએ વસ્તુનું પ્રતિબિંબ રચાતું નથી? તો જે જગ્યાએ વસ્તુનું પ્રતિબિંબ ન રચાય તેને અંધબિંદુ કહેવામાં આવે છે, માટે આપણો જવાબ થશે વિકલ્પ એ, અંધબિંદુ. ત્યાર પછી પ્રશ્ન 11, બ્રેલ લિપિમાં કેટલા ટપકાની તરાહો કે ચિહ્નો હોય છે? તો બ્રેલ લિપિ વિદ્યાર્થી મિત્રો અંધ લોકો જેનાથી વાંચન કરી શકે તેને આપણે બ્રેલ લિપિ કહીએ છીએ. તો તેની અંદર ટપકાની તરાહો હોય છે અને એ તરાહો છે તે મોટા ભાગે આપણને 63 ટપકાની તરાહ જોવા મળે છે, માટે વિકલ્પ બી આપણો જવાબ થશે. 12મો પ્રશ્ન, સમતલ અરીસાથી રચાતા પ્રતિબિંબ માટે નીચેનામાંથી કયું વિધાન સાચું છે? જેના વિકલ્પો આ પ્રમાણે છે, તો જવાબ આપણો થશે બી, આભાસી અરીસાની પાછળ અને વસ્તુના કદ જેટલું પ્રતિબિંબ આપણને મળે છે. 13મો પ્રશ્ન, ત્રણ સમતલ અરીસા તેમની ધાર પાસે પરસ્પર 60 અંશના ખૂણે ગોઠવાયેલા હોય તો કયું સાધન બને છે? તો ત્રણ અરીસા 60 અંશના ખૂણે બનેલા હોય તો તે કેલિડોસ્કોપ બને છે, માટે વિકલ્પ એ આપણો જવાબ થશે. ત્યાર પછીનો 14મો પ્રશ્ન, નીચેનામાંથી સાચો વિકલ્પ પસંદ કરો. જેમાં સાચો વિકલ્પ છે તે આવશે વિકલ્પ એ, નિશાચર પક્ષી ઘુવડ, કેમ કે ઘુવડ છે તે રાત્રે પણ જોઈ શકે છે. 15મો પ્રશ્ન, નીચેના પૈકી શામાં અનિયમિત પરાવર્તન થાય છે? તો અનિયમિત પરાવર્તન છે તે આપેલ તમામ બાબતોમાં જોવા મળશે આપણને.
પ્રશ્ન 16, નીચેનામાંથી નિશાચરને ઓળખો. તો નિશાચર જે રાત્રે પણ જોઈ શકતું હોય તેવું આપણને એક જ જોવા મળે છે અને તે છે વિકલ્પ સી, આપણું ચામાચીડિયું, કે જે રાત્રિના સમયે પણ જોઈ શકે છે. 17મો પ્રશ્ન, જે વસ્તુ પ્રકાશ ઉત્સર્જિત કરે છે તેને કઈ વસ્તુ કહેવાય? ઉત્સર્જિત એટલે વિદ્યાર્થી મિત્રો ઉત્પન્ન કરે તેને, તો ઉત્પન્ન જે પ્રકાશ કરી શકે તેને સ્વયં પ્રકાશિત કહેવાય, માટે આપણો જવાબ થશે વિકલ્પ એ. 18મો પ્રશ્ન, અંધ વ્યક્તિ વાંચી શકે તેવી લિપિ કોણે વિકસાવી? તો અંધ વ્યક્તિ વાંચી શકે તેવી લિપિ છે તે લુઈસ બ્રેલ દ્વારા વિકસાવવામાં આવી હતી અને તેના નામ ઉપરથી જ તેનું નામ છે તે બ્રેલ લિપિ પાડવામાં આવ્યું છે, માટે વિકલ્પ બી લુઈસ બ્રેલ આપણો જવાબ થશે. 19મો પ્રશ્ન, કેલિડોસ્કોપનો ઉપયોગ ક્યાં થાય છે? તો કેલિડોસ્કોપનો ઉપયોગ છે તે બધી જ ક્રિયાઓ ભીંતચિત્રો બનાવવા, વસ્ત્રોની ડિઝાઇન બનાવવા અને રમકડાને આકર્ષક બનાવવા માટે થાય છે, માટે આપણો વિકલ્પ જવાબ થશે વિકલ્પ ડી. ત્યાર પછીનો પ્રશ્ન 20મો, મગનને આંખની ખામી છે, ડોક્ટરે તેને કયા ફળ ખાવાની સૂચના આપી હશે? તો અહીં આપેલા ફળો છે તે તમામ ફળો આંખની ખામી માટે ઉપયોગી થશે, માટે આપણો જવાબ થશે વિકલ્પ ડી, એ બી સી ત્રણેય ફળો, એટલે કે કેરી, ગાજર અને પપૈયું બધું જ ખાવું જોઈએ. 21મો પ્રશ્ન, નીચેનામાંથી કયું જોડકું સાચું નથી? જેમાં આપેલા વિકલ્પો છે તેને જોતા વિકલ્પ બી ઘુવડ શળી કોષો ઓછા તે વિકલ્પ ખોટો છે, કારણ કે નિશાચર પક્ષી છે ઘુવડ, તેનામાં શળી કોષોનું પ્રમાણ વધારે હોય છે. 22મો પ્રશ્ન, પ્રકાશનું કિરણ આંખમાં પાછળના ભાગમાં કેન્દ્રિત થાય છે તેને શું કહે છે? તો જે જગ્યાએ પ્રકાશનું કિરણ કેન્દ્રિત થાય તેને નેત્રપટલ કહેવામાં આવે, માટે વિકલ્પ બી આપણો જવાબ થશે. 23મો પ્રશ્ન, કોર્નિયાની પાછળ એક ઘેરા રંગનું સ્નાયુઓનું બંધારણ જોવા મળે છે તેને શું કહે છે? જેના વિકલ્પો આ પ્રમાણે છે, તો તેને કહેવામાં આવે છે આઈરિસ, માટે વિકલ્પ એ આપણો જવાબ થશે. 24મો પ્રશ્ન, વિટામિન એ વિપુલ માત્રામાં મળી શકે એવું ફળ કયું છે? તો જેમાંથી વિટામિન એ મળે તેવા ફળ છે તે જવાબ આવશે એ વિકલ્પ પપૈયું. 25મો પ્રશ્ન, પરાવર્તન કોણ કયા બે કિરણોની વચ્ચે જણાય છે? તો પરાવર્તન કોણ તે આપણને પરાવર્તિત કિરણ અને લંબ વચ્ચે જણાય છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણો પાઠ 13 પ્રકાશના જ્ઞાન સાધના પરીક્ષા માટે ઉપયોગી જે પ્રશ્નો હતા તે પૂરા થાય છે. આશા રાખું છું આપને આ પ્રશ્નો આપની તૈયારીમાં ખૂબ ઉપયોગી થશે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નોમાંથી આપ કેટલું યાદ રાખી શક્યા તે જાણવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તેમાં આપેલી MCQ quiz તે જ રમશો તો આપણને આપના જ્ઞાનની ચકાસણી પણ સારી રીતે થઈ રહેશે અને તેમાં આપને તમામ વિષયોની તૈયારી માટે MCQ quiz મળી રહેશે. તો આશા રાખું છું આપને એપ્લિકેશન ઉપયોગી થશે. જરૂર ડાઉનલોડ કરજો અને તમારા મિત્રોને પણ કરાવજો. તો ચાલો મિત્રો, હવે ફરી મળીશું નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.